રોહિત શર્માને ભારતીય ઓડીઆઈ ટીમના કેપ્ટન પદેથી હટાવી દેવામાં આવ્યો છે. ભારતીય ટીમ ઓગણીસ ઓક્ટોબરથી ઓસ્ટ્રેલિયા સામે ઓડીઆઈ સિરીઝ રમવાની છે. તેના માટે અજીત અગરકરની આગેવાની હેઠળની પસંદગી સમિતિએ ટીમની જાહેરાત કરી છે. રોહિત શર્માની જગ્યાએ શુભમન ગિલને ઓડીઆઈ કેપ્ટન બનાવવામાં આવ્યો છે, તેમજ શ્રેયસ અય્યર ઉપ કેપ્ટન છે. રોહિત માત્ર બેટર તરીકે ટીમનો ભાગ રહેશે અને વિરાટ કોહલી પણ આ ટીમમાં છે. શું બે હજાર સત્યાવીસ વર્લ્ડ કપમાં રમશે રોહિત અને વિરાટ? રોહિત શર્મા અને વિરાટ કોહલી તેમના કરિયરમાં અંતિમ તબક્કામાં છે. વિરાટ નવેમ્બરમાં સાડત્રીસ વર્ષનો થશે, જ્યારે રોહિત આડત્રીસ વર્ષનો છે. હજુ વર્લ્ડ કપમાં બે વર્ષનો સમય બચ્યો છે. એક પ્રેસ કોન્ફરન્સમાં અજીત અગરકરે બે હજાર સત્યાવીસ વર્લ્ડ કપમાં રોહિત અને વિરાટની ભાગીદારી અંગે ચર્ચા કરી. તેમણે કહ્યું કે રોહિત શર્મા અને વિરાટ કોહલી બંનેમાંથી કોઈએ બે હજાર સત્યાવીસ વર્લ્ડ કપ માટે કોઈ પ્રતિબદ્ધતા વ્યક્ત કરી નથી. વિરાટ અને રોહિતને ટીમમાં સામેલ કરવા જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરાઈ. વિરાટ કોહલી અને રોહિતને ટીમમાં પસંદગી અંગે અગરકરે કહ્યું કે વિરાટ કોહલી અને રોહિત શર્માને ટીમમાં સામેલ કરવા માટે તમામ જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. અમે હંમેશા પસંદ કરેલા નામો સીઓઈને મોકલીએ છીએ અને તેમની ફિટનેસની પુષ્ટિ કરીએ છીએ.